ત્યારે દેવતાઓએ અને મુનિઓએ વિચાર કર્યો, વિચાર કરી અને નહુષને ઇન્દ્ર બનાવ્યો છે. નહુષને ઇન્દ્ર બનાવ્યા અને નહુષને ઇન્દ્રનું પદ મળ્યું. તો નહુષ છે એ આ પદ મળવાથી પૂર્વ ઇન્દ્રના પત્ની સચી પ્રત્યે આસક્ત થયો છે અને એમણે દેવોને અને ઋષિમુનિઓને બોલાવી અને સચી પાસે મોકલ્યા છે. અહીંયા પાછી મોહ માયા આવી, સમજાય છે ને? નારાયણને પણ ચક્કરમાં નાખ્યા હતા. નહુષને ઇન્દ્ર બનાવ્યો તો એ ચક્કરમાં આવી ગયો છે મહામાયાના. ઋષિમુનિઓને મોકલ્યા અને કહ્યું કે તમે જઈ અને સચીને મારી પાસે લઈ આવો. દેવો ઋષિઓ સચી પાસે જઈ અને સંપૂર્ણ વાત કરે છે. ત્યારે સચી ખૂબ દુખી થાય છે. સચી બૃહસ્પતિજીની પાસે જઈ અને કહે છે કે હે ગુરુદેવ, આપ મારી રક્ષા કરો, મને આમાંથી બચાવો. કે રક્ષમામ નહુષાદ બ્રહ્મ તવાસ્મી શરણમ ગતા. હું આપના શરણોમાં આવી છું, આપ મારી રક્ષા કરો. બૃહસ્પતિએ સચીને આશ્વાસન આપ્યું કે હું તારી રક્ષા કરીશ. બૃહસ્પતિજીની સાથે પરામર્શ કરી અને ઇન્દ્રાણી સચીએ નહુષ પાસેથી થોડો સમય માગ્યો, મને થોડોક સમય આપો, ત્યાર પછી હું ત્યાં આવીશ. અને ત્યાર પછી બધા દેવતાઓ, ઋષિઓ, મુનિઓ ભગવાન નારાયણની પાસે આવ્યા અને ભગવાન નારાયણે દેવતાઓને કહ્યું કે તમે બધા દેવીની ઉપાસના કરો અને મા ભગવતીની ઉપાસનાથી જ સમસ્યાનું સમાધાન થઈ શકે છે. આ નહુષનો હવે શું રસ્તો લેવો? બધાએ મળીને એને ઇન્દ્ર તો બનાવ્યો છે. ત્યારે ભગવાન નારાયણના કહેવાથી દેવતાઓએ અશ્વમેધ યજ્ઞ કર્યો અને બૃહસ્પતિના સમજાવવાથી સચીએ મા ભગવતીની આરાધના કરી છે, મા ભગવતીની ઉપાસના કરી અને એ ઉપાસનાઓથી માં ભગવતી પ્રસન્ન થયા અને એમણે સચીને દેવરાજ ઇન્દ્રના દર્શન કરાવ્યા છે. એમનો જે મૂળ પતિ છે એના દર્શન કરાવ્યા. દેવરાજ ઇન્દ્રએ સચીને કહ્યું કે હે દેવી, જ્યારે પણ નહુષ બળપૂર્વક તને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે ત્યારે તું યોજના બનાવી અને એમને કહેજે કે મહારાજ નહુષ, જો આપ સપ્ત ઋષિઓના મસ્તક ઉપર બેસી અને મારી પાસે આવશો તો હું તમને અવશ્ય સ્વીકારીશ. આ એનો ઉપાય છે. અને જેવો નહુષ આ સપ્ત ઋષિઓ ઉપર બેસીને આવશે એટલે એના વ્યવહારથી ઋષિઓ છે એ એને શ્રાપ આપી દેશે અને આ શ્રાપ પછી શ્રાપ મળશે ત્યાર પછી હું ઇન્દ્ર બની શકીશ. આવી રીતે યોજના આપે છે મા ભગવતીની કૃપાથી. અને સચીએ ઇન્દ્રની વાત માની. જ્યારે નહુષ સચીની પાસે આવે છે તો સચીએ નહુષ પાસે પ્રસ્તાવ મૂક્યો છે કે મહારાજ, સંસારમાં બધા મોટા મોટા દેવતાઓ એમની પાસે એમના પોતાના વાહનો છે. ભગવાન નારાયણ પાસે પક્ષીરાજ ગરુડ છે, એની સવારી કરે છે. બ્રહ્માજી પાસે હંસ છે, શિવજી પાસે નંદી છે, કાર્તિકેયજી પાસે મયુર છે, પરંતુ આપની પાસે એવું કાંઈ નથી જેના ઉપર સવાર થઈ અને આપ મારી પાસે આવી શકો. હું ઈચ્છું છું કે આપ પાલખી ઉપર બેસી અને મારી પાસે આવો અને એ પાલખી છે ને એ સપ્ત ઋષિઓએ માથા ઉપર ઉપાડ્યું હોય એ હું જોઉં ત્યારે હું માનીશ. અને કામને વશીભૂત આ કામાંધ થયેલો નહુષ છે એણે સચીની વાત માની લીધી છે અને એ વાતથી તરત જ પાલખીની તૈયારી કરાવે છે અને સપ્ત ઋષિઓને બોલાવે છે. એના માથા ઉપર આ પાલખી રખાવી અને ઋષિઓને કહે છે કે ચાલો આ પાલખીમાં મને ઉપાડો. એ પાલખી ઉપર એ રાજા બેસી જાય છે અને ઋષિઓ કહે છે કે આ ઇન્દ્ર થયો તો આણે પાલખી આપણા ઉપર રાખીને માથે બેઠો છે. અને ઋષિઓને પણ એ કહે છે કે આમ સર્પની જેમ ન ચાલો, થોડાક જલ્દી હાલો, મારે ઝડપથી ત્યાં પહોંચવું છે. આમ સાંભળી અને ઋષિઓને ક્રોધ આવી ગયો અને સપ્ત ઋષિઓએ એને શ્રાપ આપ્યો કે જા, તું સર્પ થઈ જા. ઋષિઓના શ્રાપથી એ તાત્કાલિક ત્યાં ત્યાં સર્પ થઈ જાય છે. અને ઋષિઓ ગયા, દેવરાજ ઇન્દ્રને સન્માનથી લઈને આવ્યા અને ફરી વખત ઇન્દ્રની ગાદી ઉપર દેવરાજ ઇન્દ્રને અભિષેક કરી અને બેસાડ્યા છે. તો આવી રીતે આ નહુષને ઇન્દ્રાસનમાંથી દૂર કર્યો. ઇન્દ્રને જે બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું એ એમણે ભોગવી લીધું અને ફરી પાછું એને એનું પદ મળી ગયું છે. પણ એમાં કૃપા કોની? તો મા ભગવતીની કૃપા છે કે સચીએ મા ભગવતીની આરાધના કરી બૃહસ્પતિજીના કહેવાથી, ગુરુના કહેવાથી. જો આ બધા માધ્યમો છે, આ દેવી ભાગવત છે એ કારણ કથાઓ છે અને આમાં ખૂબ ઊંડા જ્ઞાનથી વિચારીએ તો જ આ બધી વસ્તુઓ છે એ સમજાય. વાતો કરીએ કે એકાદી કથા છે એમાં આપણે હાજર ન હોઈએ તો આગળની કથાઓ છે એ પણ સમજાશે નહીં. પહેલા જે બે ત્રણ દિવસ આવ્યા એને હવે આ બધી કથાઓ છે એમાં સમજ પડે, કેમ કે બધી કારણ કથાઓ હતી, પૂરક કથાઓ હતી કે જેમાં જેને જેને શ્રાપ થયા છે એ બધા અવતરિત થતા જાય છે.
અહીંયા ફૂલ દઈ દે, અહીંયા ફૂલ દઈ દે. રહી જાય સ્ટેન્ડ ક્યાં સ્ટેન્ડ હાલે રાખી.
તો આવી રીતે ઇન્દ્રને પાછું પોતાનું ઇન્દ્રાસન મળ્યું છે, મા ભગવતીની કૃપાથી મળ્યું છે. વ્યાસજી કહે છે કે રાજન, રાજા નહુષને વિશ્વરૂપ અને વૃત્રાસુરને મારવાના કારણે બ્રહ્મ હત્યાના કારણે ભયંકર દુઃખ સહન કરવું પડ્યું, પરંતુ મા ભગવતીની કૃપાથી એમણે ફરી વખત પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું, મેળવ્યું.
થોડુંક હેઠું રાખ, હેઠું રાખ, થોડુંક હેઠું, હેઠું રાખ, હેઠું. હમ બોલાવે આવે છે હો.
તો વૃત્રાસુરની કથાનો સાર છે કે વ્યક્તિએ પોતાના શુભ અશુભ કર્મોનું ફળ છે ને એ અવશ્ય ભોગવવું પડે છે.
મૂકી દે. રેડી, હાલો મૂકી દે. આને બસ બસ, આને ઊંચું કરી નાખો.
એમાં કઈ ચાલે નહીં. વિધિના વિધાન બદલી.
ના ના, સરખું આવે ઉપર.